નમસ્કાર મિત્રો, કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વ્યાજ દરોને લઈ સરકારનો મોટો નિર્ણય. સરકારે એનએસસી સુકન્યા સમૃદ્ધિ યોજના અને પીપીએફના વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાણાં મંત્રાલયે જારી કરેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે નાની બચત યોજનાઓના વ્યાજદર નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ ત્રિમાસિક ગાળા માટે એટલે કે 1 એપ્રિલ 2024થી 30 જૂન 2024 સુધી યથાવત રહેશે. લોકોને આશા હતી કે આ વખતે સુકન્યા અને પીપીએફના વ્યાજદરો વધી શકે છે, પરંતુ સરકારના આ નિર્ણયથી આ આશાઓ પર ફટકો પડ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આવતીકાલથી વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલે આગામી 10થી 15 માર્ચ સુધી દરિયાઈ વિસ્તારોમાં કમોસમી વરસાદની શક્યતા દર્શાવી હતી. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કમોસમી વરસાદની સાથે ઝડપી પવનો પણ ફૂંકાશે. કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સીએમએ દીકરીઓ માટે બે યોજનાનો કરાવ્યો પ્રારંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની જ્ઞાનનંદા હાઈસ્કૂલથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરાવ્યો. નમો લક્ષ્મી યોજના હેઠળ લાભાર્થી દીકરીઓને પોષણ અને આરોગ્ય માટે કુલ મળીને 50,000 સુધીની સહાય તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના હેઠળ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે કુલ મળીને 25,000 સુધીની સહાય કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શું દેશમાં ફરી વધશે કોરોના? બેવડી ઋતુના કારણે મોટાભાગના લોકો હાલમાં શરદી ઉધરસની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સમગ્ર દેશમાં કોરોનાના કેસ ઝડપીથી વધી રહ્યા છે. ખાસ કરીને દિલ્હીમાં કોવિડના કેસ વધવા લાગ્યા છે. ડોક્ટરોનું કહેવું છે કે છેલ્લા એક સપ્તાહથી કોવિડના કેસોમાં વધારો થયો છે અને હોસ્પિટલોમાં ઘણા દિવસો પછી 3 કોવિડ દર્દીઓ એકસાથે દાખલ કરવામાં આવ્યા છે. ગુરુવારના અહેવાલ મુજબ દિલ્હીમાં કોરોનાના 63 નવા કેસ નોંધાયા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનામાં તોફાની તેજી. માર્ચ મહિનામાં સોનાના ભાવ ઘટવાનું નામ જ નથી લઈ રહ્યા. વિશ્વના તમામ દેશોની ઊંઘ ઉડી ગઈ છે. સોનામાં રોકાણ કરનારાઓ આનંદથી ઉછળી રહ્યા છે. આ સપ્તાહે સોનાના વૈશ્વિક ભાવમાં 4%નો ઉછાળો નોંધાયો છે. આ સપ્તાહે સોનાના સ્થાનિક વાયદાના ભાવમાં નોંધપાત્ર વધારો નોંધવામાં આવ્યો છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જમીન ખરીદીના બદલાઈ રહ્યા છે નિયમો. ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ સતત ઉંચકાઈ રહ્યા છે. સરકાર નાની પાલિકાઓને પણ મહાનગરપાલિકાઓ બનાવી રહી છે. ગુજરાતમાં મેગાસિટીની આસપાસની જમીનોના ભાવ કરોડોમાં પહોંચ્યા છે. આમ છતાં બિનખેતી કરવાની જફા, સરકારનું ઊંચું પ્રીમિયમ અને ખેડૂત ના હોય તેવા વ્યક્તિને ખેતીની જમીન ખરીદી ન શકતો હોવાના નિયમોને પગલે ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ ઉછાળો જોવા મળી રહ્યો ન હતો. હવે સરકાર કેટલાક નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી હોવાથી આગામી દિવસોમાં પ્રોપર્ટી માર્કેટમાં બૂમ આવે તો નવાઈ નહીં. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 12 માર્ચે ગુજરાતને વધુ એક વંદે ભારત ટ્રેનની ભેટ મળશે. હાલ દેશ જે રીતે વિકાસની હરણફાળ ભરી રહ્યો છે તેમાં ગુજરાત ક્યાંક પાછળ રહી જવા નથી માંગતું. તે જ કડીમાં હવે ગુજરાતને ચોથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની ભેટ મળવા જઈ રહી છે. આ ટ્રેન અમદાવાદ મુંબઈ રૂટ પર દોડશે. આ પહેલાં ગાંધીનગર મુંબઈ, અમદાવાદ જામજોધપુર અને અમદાવાદ જામનગર રૂટ વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થઈ છે. આગામી 12 માર્ચથી અમદાવાદ અને મુંબઈને જોડતા રૂટ પર બીજી અને રાજ્યમાં ચોથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થવાની છે. આ અગાઉ અમદાવાદ જામનગર રૂટ પર ગુજરાતની ત્રીજી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન 24 સપ્ટેમ્બર 2023ના દિવસથી જ ટ્રાયલ રન શરૂ કરી દેવામાં આવી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.